રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. ઓરી આપણે કાલનું બ્લોગ ચાલુ કરવાનું કરી દીધું ને કાલ આપણે ઘઉંમાં પાણી વાળતા હતા ધોખાવાડીમાં અને થોડુંક રહી ગયું, આજ બપોર પછી જવાનું હોય. અને વાડીમાં જો ગુંદરી કંઈક એવડી જ થઈ, લેવીભાઈ એવડા ને એવડા છે હજી રખડે ટાઈટના. અને અહીંયા પાછી છે ને મકાઈ વાવી દીધી છે, કારણ કે માંડવીના ઢીગલા ને બીગલા ને બધું છે ને ચોખ્ખું કરીને ભરાઈ ગયું છે આપણે ગોડાઉનમાં. એટલે આ જગ્યા હાવ ખાલી પડી હતી, એટલે પછી છે ને ત્રણ ક્યારે આગળ મકાઈના કરી નાખ્યા છે. હજી છે કે આપણે ઓલો કાંધાનો ઢીગલો એક છે, પછી હવે ધીરે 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 થયા રાખીએ. બાકી મગફળીનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક ઓલું કાંધું છે ને બધી વાડીનું પાછું હલરમાં નાખવાનું છે, પણ કીધી નાખીને કંઈ નક્કી નથી. અને કાલ આપણે ગુંદરીમાં વકીડું નાખી નાખ્યું, મહિના દીની થઈ ગઈ છે. વાવીને મહિનો દી થયો, પણ ઉઈ ગઈને 22 દી થયા ને.
22-25 નહીં થયા.
અને મકાઈમાં બીજું પાણી વારવાની તૈયારી હાલતી લાગે ને.
હો, ચાલુ કરી દીધી મોટર.
અજલ પાણી.
હો, આખરી પાઈ નાખી.
પાણીના ધાંધિયા છે ને તો એ વાયવા વાય છે, શું થાય હવે?
હટતા નથી.
હા, હટતા નથી. આપણે બીજું પાણી રાજસીભાઈ ત્યાંથી કાઢ્યું હતું, થોડુંક આપણે ઉલારે ઉલારે કાઢ્યું હતું, અને હવે પાછું ત્રીજું ચાલુ કરવું ને. ઓલું આપણે વહેલું પાયું નહીં,
થોડુંક નંદાઈ જાય તો.
પાણી આવે થોડું થોડું આવે છે એટલે ઉલારે.
નામી આવે.
અહીંયા અટાણે તો આગો હતી નામી જ આવે, પણ બોરમાં થોડુંક આવી ગયું છે પાછું. ગુંદરી બહુ હોય જ નહીં ના, મહિના દિન થઈ તો
હવે વધીએ.
ટાઈટ લાગી ગઈ ટાઈટ. અને આ બાજુ આપણે હે ને ઝટકા મશીન લઈ લીધું હોય, રેડિયાર માલ હે ને બહુ બહુ ટૂંકમાં કવરા હતા, એટલે પછી ટાઈટનું જાગવું તગડવાનું. આ પગ તો છે આવલતા લાગે.
આવું ને આ હે. હા હા, એટલે હે ને પછી ઝટકા મશીન મીન રાજસીભાઈ બે લઈ લીધા. ઉપાધિ જેવું નંબરે નાનકડા જ છે હાવ, બહુ મોટા નથી. બતાવું તમને, એવડું છે કંઈક નાનકડું. આ ખાલી 2500 રૂપિયામાં આવ્યું ઝટકા મશીન, બીજું કંઈ નહીં. સોલાર પેનલ, બેટરી, ગરેડી, વાયર, કોઈ વસ્તુ ના આવે. આ કશ્યપનું છે ને, આમાં કીધું ખબર નહીં, રાતથી ઠાર જાકર આવે ને ક્યાંક અર્થિંગ લઈ લઈએ એટલે અલાર્મ મંડે વાગવા. આજ તો 2 વાગ્યાનું વાગતો હતો. આપણે હે ને ફેન્સિંગ હેરખું કરવું પડે. હેરખું ફેન્સિંગ હોય ને તો 15 વીઘાની કેપેસિટી ધરાવે છે આ. બાકી આપણે ફેન્સિંગ જ્યાં ત્યાં શોર્ટ થતું હોય તો પછી ટૂંકમાં બેટરી ના હાલે ને. આ પ્લગ આપણે પંપમાં ચડાવી દઈએ ને દવા છાંટવાના, એટલે આખી રાત હાલે. ટ્રેક્ટરની બેટરી હોય તો ઉપાધિ જેવું નમરે કંઈ. એટલે 2500 રૂપિયાને આવ્યું, 10-12 વીઘાની કેપેસિટી ધરાવે. પણ આપણે ફેન્સિંગ સારી રીતના હોય ને કે શોર્ટ સર્કિટ ના થાય એવું, તો 15 વીઘા સુધી હાલે. હા, એટલે પછી નાનકડો ખર્ચો કરી નાખ્યો, બહુ વીઘાની જરૂર નથી આપણે, કારણ કે અહીંયા 8 વીઘા જ છે આપણે, આરામથી હાલે. પણ આ જે લાઇટના થાંભલા છે ને એમાં બહુ મેં ટ્રાય કરી, પણ તોય હજી એક બે ઠેકાણે છે ને અર્થિંગ લઈ લઈએ એટલે ત્યાં પાર્ક થયા રાખે પટ પટ. રાતે ઠાર જાગર આવે ને ત્યાં દિવસનું કંઈ ના થાય. અને અહીંયા જો ઓર્ડરમાં જરાક કુંદરી વડી થઈ, બાકી મને ટાઈટ પડે ને હમણાં બહુ નથી વધી. બાકી બધાને સીણા છે, તમને ખબર જ હશે. કાં શું કેવું, કંઈ કેવું તો બંધ કરી દો ને વિદ્યાના ઘણી. તો હીરાવી બીરાવીને પછી આપણે જરાક જીરામાં ચક્કર મારતા આવી, અહીં જોઈને જીરું કેવડું થયું નહીં કા. હાલો 9:15 થઈ ગયા, હીરાવી બીરાવીને આવી ગયા આપણે જીરાવાડીમાં, ખારાવાડીમાં જી કયો ઈ. તો ખારાવાડીમાં આપણે બે જ પાણી નીકળ્યા હે. અને આ જીરું 15 દિવસનું થયું અને ઓલું થયું છે કંઈક 25-26 દિવસનું, એમાં 3 પાણી ઊભું એમાં. અને આમાં 3 કાઢવા તો પછી સેટિંગ ના આવ્યું, કારણ કે બીજાની બધાની મોટું હાલતી હતી ને. એટલે હવે આપણે કાલ અથવા પરમ દિવસમાં ત્રીજું પાણી ચાલુ કરવાનું છે. અટાણે જો ચણામાં જાય છે પાણી બાજુવાળા ખેતરમાં, એ ચણા પાઈ લે એટલે પછી આપણો વારો. અને બે પાણીમાં ઉગી તો ગયું છે, પણ જરાક હજી ઉગતું આવે છે, કારણ કે આમાં છે ને ખારસવાળો ભાગ છે ને પાણી હાવ રૂડી જ જાય છે, ગોળી થાય. એટલે જો હજી આ પોળા ઉપાડે જરા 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 જરા, હજી ઉગતું આવે. હજી ત્રીજું પાણી કાઢીએ ને તે પછી ઘણું ઉખીએ. 80% જેવું ઉગી ગયું છે. જો આમ તમને જરાક અત્યારે મોડું થઈ ગયું, સવારમાં આવ્યું હોત ને તો મસ્ત દેખાત.
આવું કંઈક ઉગી ગયું હે, વાંધો નથી. જો દેખાય. એટલે હવે હે ને ઓલું લઈ આવી તન પાણી વાળું, એમાં આગળ નથી કાઢવું પાણી, એ કમ્પ્લીટ ઉગી ગયું નામી. હવે આપણે આવી ગયા છે 25-26 દિવસનું જીરું જે છે ને એમાં ત્રણ પાણી આપેલ છે. આ જીરું અટાણે તો નામી દેખાય. હવે એક દવાનો સ્પ્રે જરાક લેવો જોઈએ, કારણ કે ક્યાંક ક્યાંક છે મહી અમુક અમુક સોતામાં ને આવો કંઈક ઉગાવો છે. અને અહીંયા આપણે જરાક નવો અખતરો કર્યો. આ ટૂંકમાં વિઘાકમાં હે ને પાણી રૂડી બહુ જતું ને એમાં ઉપર ઉપર શિયાળ પાણી ઠોકી દીધા, ઉગતું હતું ત્યાં જ. જો સારું કે કેવું ઉગે એ જીરું આના કરતાં સારું છે. ગ્રોથ જરાક વધારે છે અને એક જ ભેર ઉગી ગયું હતું. જો આ બધું ચાર પાણી વાળું. આ બાજુથી તમને આમ નહીં દેખાય, ઓલી બાજુથી દેખાય આમ, કારણ કે સૂર્યપ્રકાશ આમ છે ને એટલે. આ બધું ચાર પાણી વાળું અને એમાં ત્રણ કાઢ્યા. અને આ જોવું કાંઈ રેડિયર માલની તકલીફ તો જોવું તમે, આવું ગ્રહણ કરી નાખ્યું. હવે હું તમને દેખાડું ચાર પાણી વાળું જીરું. જો આ બાજુ દેખાય આવું કંઈક છે ચાર પાણી વાળું. જરાક વૃદ્ધિ વધારે છે ને, એક જ આમ ટૂંકમાં શું કે જમીન ઉગતું હોય તો પાણી જડે ને તો પોચી થઈ જાય, એટલે ગાયો ઘા બહાર નીકળી જાય જમીન બહાર, એટલે એટલો ફાયદો થયો છે. અને આમાં છે ને મહી ક્યાંક ક્યાંક જોવા મળે છે. વધારે તો આપણે આ માંડવી વીગીનીમાં છે, જો આમાં કમરામાં. એટલે હવે માંડવીમાંથી જાહે સીધી જીરામાં, બહુ નથી. આમાં જો કમરામાં સોઈટી ક્યાંક ક્યાંક, એટલે એક બે દીમાંનો સ્પ્રે લેવો જોઈએ મહીનો. બાકી બધું આવું કંઈક છે જીરું. જીરું બીરું તો સમજાણું, બાકી મજા આવે અહીંયા જો આવાડી જોવાની. એ લીલી સમ અહીંયા ને ધોખે. બાકી જીરાના ખેતર ઘડીકમાં લીલકાય નહીં, લીલકાય કંઈ નક્કી ના હોય, છેલ્લે હાથમાં આવે કે ના આવે એનું કંઈ. આમાં આપણે એક રાઉન્ડ દવાનો માર લીધો, કારણ કે આમાં એના અંદર ભૂંગળી અંદર મહી હતી, હજી છે તો ખરી કોક કોક મહીને જરાક ઓલી ચૂસિયા જેવી જીવાત હતી, મારી દીધી છે દવા, એટલે ભગવાન તો નહીં આવે. અને કાલ વખીડું હાંકી દીધું હે. હવે નેદવાનું જરાક કામ ચાલુ છે, બહુ તો ખડ નથી, તો કોક કોક છોટું હોય ને લેવાઈ જાય તો પછી નકર જડીએ નહીં. હવે પાણી આવીએ ને એટલે હવે સીધી કાતરી જ ચડવાની છે ગુંદરી. મહિના દીની થઈ ગઈ, પણ ઠંડીના લીધે વધી જ નથી ગઈ. હાલો, બધી વાડીમાં આપણે સવારમાં ઘુમરા મારી લીધા ને 10:30 વાગી ગયા હે. એટલે જો 10:30 વાગ્યાનો ચા બનાવી ઠપકારી અને આપણે કાલનું કામ અધૂરું હોય ને ધોખે ઘઉં પાવા જવાના, એ લગભગ બપોર થાય ને તો પી રહે, 12:30 1 વાગે પી રહે. પાયા હું તો બપોર પછી આપણે ગુંદરીમાં ચાલુ કરવું ને તો એમાં જે વખીડું આપ્યું એટલે ધોરિયા ને બોરિયા ને બધું વિખાઈ ગયું ને તે હમું કરવું પડે એમ છે. એટલે બપોરે ઘઉં પી જાય ને તો બપોર પછી ધોરિયા હમા કરી અને આપણે વાયમાં ઉલારો છે ને એ ગુંદરીમાં આપણે ત્રીજું પાણી ચાલુ કરી દઈએ. અટાણે ચા પાણી પી અને ઘઉંમાં ઉલારો કાઢી આવું એટલે એ કામ થાય પૂરું. હાલો, 11 વાગ્યા છે ને આપણે ધોખાવાડીમાં ઉગી આવ્યા. સૌથી પહેલાં વાયમાં જોઈ લઈએ પાણી કેટલું સડ્યું. કાલ તો હે ને આખી ભરી હતી, જો તમને દેખાતું જ હશે નિશાન ભીનું ભીનું. કાલ ત્યાં સુધી ભરી હતી, આજ તો ઘણું હેઠું રહી ગયું નથી, 10 ફૂટ. તો આપણે ઘઉં આરામથી પી જાય, જાજા હે નહીં. જો પાવડા નાથો છે ને ત્યાંથી ઉની ગોળ એટલા જ બાકી છે. ઘઉં પીતા વથીએ પાણી ગઠીએ નહીં. તો ફટાફટ ઉરિયા સાટી મારી ફટકું તો બપોર થાય તો પી જાય, મોડું તો થઈ જાય, 1-1.5 વાગી જાય, કારણ કે 11 વાગી ગયા છે અહીંયા પૂગતા. સવારમાં આપણે ઠાર ઝાકળ હોય પાણીમાં એટલે ઉરિયા સાટી ના શકી, એટલે ફરજિયાત મોડું આવવું જ પડે. અને આ કાલ પાયા તો જો હા વાતું કરે કે ઘૂર. હાલો તો હવે વિડીયો બીડીયો આગળ નથી ઉતારવો, કારણ કે પવનનો અવાજ છે ને મારે હે ને ઉરિયા છાંટવું, પાણી વારવું, ફટાફટ વારી નાખું. હાલો આપણે હે ને બે તૈયાર એમ છાંટી મશીન ચાલુ કરી દીધું હે. આજ તો જો આમાં રોજ આવે છે ને પીસરી નાખ્યું ને અહીંયા જો ખાઈ ગયા ઘઉં દેખાય, બાકી નાખ્યા દીધું ને. આમ તો બધેમાં આપણે વારો મારેલ છે, આની કોર બે હૈરું મારેલ છે ને આમ બધે મારેલ છે. તો અહીંથી આવેલ છે આજ બહુ ખૂંદું પાછું એને પાયેલ હતું ને અતિશય ખૂંદું ઊની કોરા હતા, નુકસાની ઘણી બધી આવી. જો અહીંયા દોરીઓ તૂટી ગયો, હાંધ જો પગ આવેલ હે ને અહીંયા.
હાલો, 1:30 વાગી ગયો હે અને ફાઇનલી આપણા ઘઉં પી ગયા હે. અને આજ વાયુનો ફૂટવાલ દેખાડી દીધો લેનનો. ઘઉં વાવ્યા હતા ને તે દી દેખાણો હતો ફૂટવાલ, પાછો આજ દેખાડો. એમાં એવું છે કે આજે આપણે સવારમાં આવ્યો, બપોર પછી આવ્યો હતો તો પાણી ખૂટું થઈ ગયું, ફૂટવાલ ના દેખાત. બપોરમાં રહેવા ને એટલે એટલું બધું કંઈ સૈડું નહોતું, એટલે પાણો દેખાય ત્યાં સુધી સૈડું હતું. હવે તમને એમ થતું હોય આમાં ક્યાંયથી આવતું તો નથી, તો પાણી કેમ સડે? પાણી છે ને તરેથી આવે, દોજિયું પાણી છે. અને આ આખી ટૂંકમાં મેટાડે જ જમીન હોય છે, એટલે તરે સુધી વાયુ બાંધેલ છે આ રીતના જો પાણીથી. અને પંખો આપણે વા માંડીને તો ખૂટે નહીં અને બુડી જાય અટાણે. હવે કાલ આપણે આવીશું ને તો કાલ તો આવવાનું નથી, પણ કાલ જો ઓલો બીજો કઠોળો છે ને ત્યાં સુધી પાણી ભરાઈ જાય. અને આપણે પાછું પાવાનું થાય તાતા વળી આપણે આ નિશાન દેખાય, આખી ભરાઈ જાય વાયુ. તો જો અટાણે ગુમરે છે એટલે સડે છે પાણી, ધીરું ધીરું સડ્યા રાખે એમને હેઠેથી આવે ને. હાલો તો ભૂખે હબાવટી લાગી ગઈ મને બી હતી કે જો ફૂટવાલ હવા લઈ ગયો ને તો વળી 20-25 મિનિટ બેસવું જોઈએ, કારણ કે પાછું પાણી થોડુંક સડે, લેન ભરવી પડે. તે પછી બે ક્યારે સારું છે ને ખોટી તો તારા તો વાંધો ના આવ્યો, પી ગયું કમ્પ્લેટ. ભમરી પડતી હતી તો પાણી ના મૂક્યું એટલું સારું. હાલો તો હવે પાછા 5-6 દી પછી પાછા આવવાનું થાય, ત્યાં સુધી તોખાને કંઈ આવજો. હાલો 2:30 વાગી ગયા છે બપોરના, અને આપણે ધોખાથી આવીને બપોરા કરી લીધા, 2 વાગી ગયા હતા. ખાઈ લીધું તો તમારે દેવીભાઈ કે હાલો કુંદરેમાં કે દોરિયાની કે કરો લેન હલાડો કે વાય ભરી, એટલે ઉતામળ બહુ થઈને અખલી નહીં ને લેવાય ના દે. પીએ ખાલી 4 થી 5 ક્યારાય, પણ એક વાર પીએ હાલતું થઈ જાય ને પાણી તો એને શાંતિ મળી જાય. એટલે હવે ને જરાક લાંબો કરવો તો પણ ના સેટિંગ આવ્યું. થોડાક બે દોરિયા હમા કરી નાખી, પછી એક ઉલારો વાયમાં કાઢ લે એટલે નિરાશ જેવું થઈ જાય બધું. અને આમાં યુરિયા નાખવાનું હે, પણ આમાં નાખ્યું તો ભૂંગળીમાં જાહે. કંઈક દાંડવાનો જુગાડ કરવો જોઈએ, દાંડવેથી નાખવું જોઈએ. ભૂંગળીમાં જાય એટલે બળી જાય ખૂંદરી. ઘઉંમાં એ કંઈ ઉપાધિ એવું હોય નહીં, આમાં એ જોવું પડે. જો આ વાક્ય ફિટ કરી દેશી ભાઈ. તો આ રીતનું છે ને આમાં દેખાય ગઈ.
હા, દેખાય.
બેની હાથ આડો આવી જતો હે જમવા. તો આ રીતના ગેડી બનાવી. આ રીતના.
તો મિત્રો, જો આપણે એ રીતના જુગાડ મારી હું અહીંયા દાંડવામાં ગણી રાખી અને હાર પાસે થડ પાસે એનું મોઢું રાખીને ઉરિયા થોડું થોડું નાખતા જાય અને કરી દીધી છે મોટર ચાલુ. થોડાક ક્યારા નખાઈ ગયો છે અને હજી છે ને થોડાક ક્યારા નાખી દેવું, કારણ કે સવારે ઉલારો સડી જશે ને સવારે હોય આ બધા પાણીવાળા પાન, એટલે એ પાનમાં તો યુરિયા છોટે એટલે વળી પાન ભરી જાય, એટલે સવારના ભાગનું યુરિયા અટાણે ભેગું ભેગું નખાતું જાહે. અને વિડીયો મને એમ લાગે કે હવે લાંબો થઈ જાય એટલે વિડીયોને કરી નાખે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. થોડો થોડો પવનનો અવાજ આવતો હોય તો હલવી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.